અમારા થ્રુ થયેલું છે, અમારી બેદરકારીને લીધે આ ઘટના બની છે. તમારે કોઈ હલ્લા, કોઈ કશું કોઈ જગ્યા ઉપર કમ્પ્લેન બમ્પ્લેન તમે હાલશો નહીં, તમે શાંતિથી અહીં લેવો. લાયા જે દિવસે અમે લાયા એટલે અમે 7થી 8 જણા હતા. અમને એક મેડમ હતા ને એક સાહેબ હતા, ગાઈડ કર્યું કે નોર્મલ અંદર સ્પોન્જ છે, સ્પોન્જ રહી જઈ બ્લડ જામવાની શક્યતા હોય એટલે એને છે ને લેસ્કોરોપી એટલે કે દૂરબીનના ઉપયોગથી અમને આપણે જોઈશું અને તમને અંદર લઈ જઈશું. જ્યારે જોવા લઈ જઈશું ને ત્યારે તમને અંદર લઈ જઈશું, જોઈ અને એમાં અંદર ખરેખર મોપ છે કે નહીં એ ચેક કરીશું. પછી આપણે એનું ઓપરેશન કરીશું. ત્યાં સુધી ઓપરેશન ના કરવામાં આવે અને તમારે સાથે જ રહીને કરવાનું છે. એમને બધી મેં પહેલાં એમને મને કન્સર્ન પેપર પર સાઇન કર્યું ત્યારે એમને મેં કીધું તમે જવાબદારી પર લાવ્યા છો, બરાબર, તમે કન્સર્ન પર સાઇન કરી શકો, મેં ના કહી શકું કેમ કે આ ક્રિટિકલ કેસ છે, કેમ કે તમારું ઓપરેશન છે તો આનું જવાબદારી તમારી છે. તો કંઈ વાંધો નહીં, અમારી પાસે સાઇન નહીં લીધી, તમે મારી જોડે રહીને આ બધું ઓપરેશન થશે, તમે અને આ ઓપરેશન અહીંયા જ થશે, અહીં કંઈ અમે ટ્રાન્સફર બાન્સફર કરીએ નહીં. એટલે અમને વિશ્વાસમાં લઈ લીધા અને એમણે એવું કીધું કે અમે
ના ના,
હા, વિનાયક વાળા.
વિનાયકમાં.
અને એમાં લેખિતમાં એવું છે કે સંપૂર્ણ જવાબદારી એ લોકોની, એ લોકો જાતે સ્વીકારે, એ ડોક્ટરો.
સ્વીકાર્યું. અને